ભુજના રાજેન્દ્ર પાર્કની દયનીય હાલત વિશે વાત કરતા જાગૃત નાગરિક.
બિલકુલ, આપ જે બોલી રહ્યા છો બહુ સાચી વાત છે કે ભુજનું પાટનગર અને જે આ બગીચાનું લોકેશન છે, જે જામનગરના લખોટા બજાર જેવું તળાવની વચ્ચોવચ્ચ, આવું તો બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. જે ભૂતકાળની અંદર નગરપાલિકાના વહીવટ કરતા ચીફ ઓફિસર જે આ બગીચામાં લોકોની અવરજવર રહેતી અને સુવિધા સભર રહેતું કામકાજ. અત્યારે તમે જોઈ રહ્યા છો કે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. છેલ્લે થોડાક ટાઈમ પહેલાં પણ ખર્ચો કર્યો છે, એનો નથી ક્યાંય હોલ્ડિંગ લગાવવામાં આવ્યા કે આટલું આ રિનોવેશન અમે કામ કર્યું, આ સમયગાળામાં કર્યું, આ નગરપતિ ત્યાં કર્યું. અત્યારે જુઓ તો બગીચાની અંદર પગ મૂકવાની જગ્યા નથી, એવો ચારે બાજુ કચરાઓ છે, જંગલી ઘાસ ઉગી નીકળ્યું છે. આ જોઈને એક ભુજના નાગરિક તરીકે બહુ પીડા થાય છે અને મારે નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપતિશ્રી, કારોબારી ચેરમેન સાહેબ અને મેઇન તો બાગ બગીચા સમિતિના ચેરમેન સાહેબ, તમારી જવાબદારી, બાગ બગીચા સમિતિના ચેરમેન છો તો તમે કેટલી વખત આ વિઝિટ કરી, તમે ક્યારે છેલ્લી વિઝિટ કરી, વિઝિટ કર્યા પછી તમે ક્યારે કયા અધિકારીને સૂચન કર્યા, એ સૂચન પછી શું કામ થયું કે નથી એનું તમે તપાસ કરો છો? અત્યારે જુઓ છો કે મેં વીસ દિવસ પહેલાં જ આ બગીચાનો વિડીયો બનાવ્યો હતો, ઊંઘતા તંત્રને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો, છતાં પણ દુઃખની બાબત છે, બધા ઊંઘમાં છે. જ્યારે આજે તમે પણ સામે આવ્યા છો પબ્લિક વચ્ચે લઈને સમાચાર માટે, ત્યારે જોવો તો કે આ ચારેય બાજુ આવો તો જંગલમાં તમે જાઓ, જંગલમાં પણ આ ટાઈપનું વાતાવરણ નથી હોતું. આ એક સુંદર મજાનો બગીચો રાજેન્દ્ર પાર્ક, મહારાવશ્રીના નામનું, તો મહારાવશ્રી પણ જોતા હશે કે આ મારું નામ શા માટે અહીંયા રાખ્યું છે, મારા નામને કલંક લગાવો છો. અત્યારની બહુ નગરપાલિકાના ચીફ ઓફિસર ક્યારે આ બગીચામાં નથી આવ્યા. ધારાસભ્ય સાહેબને પણ હું વિનંતી કરું છું કે પરિવાર સાથે આપ પણ પધારો અને આ બગીચાની હાલત જુઓ અને વહીવટકર્તાઓના કાન પકડો. શા માટે આપને બદનામ કરી રહ્યા છે? બહારની પબ્લિક આવે તો કોણ કે કે લોકો પૂછે છે કયો છે અહીંયા ધારાસભ્ય, તો સાહેબ આપનું નામ ખરાબ થાય છે, કોણ આપનું નામ ખરાબ કરી રહ્યા છે એની તપાસ કરો ને આવું નહીં ચાલો. ભુજના જેટલા પણ બગીચા નવા બનાવવામાં આવ્યા છે એનું તપાસ કરો, એની શું પોઝિશન છે. અહીંયાના માલી આપણે આવ્યા છે, કોઈ અહીંયા માલી જ નથી દેખાતા, તો એ શું કરે છે? માલી અહીંયા નથી રાખ્યા કે કાગળમાં બિલ બની જાય છે બધાના અને પગાર ચૂકવાઈ જાય છે? કોના સગા સંબંધીઓ છે માલીઓ, એનું લિસ્ટ હોવું જોઈએ, અહીંયા લિસ્ટ લાગવું જોઈએ, એના મોબાઈલ નંબર લાગવા જોઈએ. ચેરમેન શ્રી સાહેબ તમારું પણ બોર્ડ લાગવું જોઈએ. બાગ બગીચા જેટલા છે એના ચેરમેન છો તો લોકોને કાંઈ કમ્પ્લેન કરો તમને ફોન કરી શકે. ચેરમેન સાહેબને પણ ખ્યાલ નહીં કે ગત બોડીમાં શું કામ થયું હશે, એમની પાસે આખો ઇતિહાસ હોવો જોઈએ. તમે જે વિભાગમાં ચેરમેન બનો છો, આગલા વર્ષમાં શું કામ થયું, કેટલાનું કામ થયું, એનો રેકોર્ડ રાખવો જોઈએ. છતાં પણ જો આપણી પાસે કાંઈ આવી માહિતી ન હોય અને આપણે પણ કંઈ પૂછવું પડતું હોય તો એ બહુ દુઃખદ બાબત છે.
ખાલી કાગળ ઉપર ચેરમેન ન બનાય, આની વસ્તુને પબ્લિક માટે જુઓ કે નરેન્દ્ર મોદી સાહેબ આજે આપણે કચ્છની અંદર લોકોને આવકારે છે, કચ્છના રોજગારી વધે, કચ્છનો ઇતિહાસ વધે અને લોકોને સારી સુવિધા મળે અને કચ્છ જોએ તો એમને આનંદ આવે. જે પ્રવાસનના સ્થળોની આવે એ હાલત હોય એ દુઃખદ બાબત છે. હું તો એમ કહું છું કે બાગ બગીચા બાગ બગીચા સમિતિના ચેરમેન સાહેબે રાજીનામું આપી દેવું જોઈએ કે હું આ નથી પહોંચી શકતો, આટલા દિવસોથી તમે શું કર્યું છે? આ બગીચાની અંદર જુઓ તમે, ચારે બાજુ ઘાસ ઉગીને કે તમને કોઈને કાંઈ નથી થતું. તમારે કોઈને એક રૂપિયો ઘરમાંથી ખર્ચવાનો નથી, નગરપાલિકાના માણસો પાસે જ કામ કરાવવાનું છે, તો તમે કેમ આમાં ઊણા ઉતરો છો? અને ફરી ફરીને પણ આપે જેમ કીધું ધારાસભ્યનું, પણ હું પણ ધારાસભ્ય સાહેબને વિનંતી કરું છું કે સાહેબ, આપને કોણ બદનામ કરી રહ્યું છે? આપ આવો, આ બગીચા ભુજના બધાની મુલાકાત લો. અને કચ્છ કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું કે સાહેબ, જે ભુજની અંદર બગીચા છે એની અલગ અલગ જગ્યાએ તમે મિટિંગ અધિકારીને બોલાવો, જેથી કરીને ખ્યાલ આવે કે શું તંત્ર છે, શું આ તકલીફ છે. તમે બગીચાથી દાખલ થાઓ અને બગીચામાં ફરો, ક્યાંય પણ સફાઈનું કાંઈ નથી જોતો. ઝાડ પડી ગયા છે, નાળિયેરનું ઝાડ એમને એમ પડેલું કેટલા દિવસે કોઈને લાગી જાય અને આજે મારા કચ્છનું નામ ખરાબ બહારે જાય એ બિલકુલ ચલાવવામાં ના આવે. હું મોદી વિકાસ મિશન તરફથી આપની ચેનલના માધ્યમ દ્વારા કચ્છ કલેક્ટર સાહેબ, ધારાસભ્ય સાહેબ અને ગુજરાતના સીએમ સાહેબને વિનંતી કરું છું કે સાહેબ, જે અહીંયા અધિકારી આવા કામ ન કરતા હોય તાત્કાલિક બદલી કરી નાખો અને સારા ચીફ ઓફિસર અમને આપો, જેથી કરીને ભુજને લોકોને સારું રહે. કચ્છમાં મોદી સાહેબનું નામ સારું છે, મોદી સાહેબ કચ્છને હંમેશા યાદ કરે જ્યાં જાય ત્યાં, તો મારા કચ્છનું નામ ખરાબ ન થાય. સારા અધિકારી આપો. સરકાર કરોડો રૂપિયા તમે ગ્રાન્ટ આપો છો, પણ એ ગ્રાન્ટ ક્યાં જાય છે એ જોવાવાળા કોઈ નથી અત્યારે, એ દુઃખની બાબત છે. તો ફરી ફરીને હું વિનંતી કરું છું કે ધારાસભ્ય સાહેબ, આપ પણ અહીંયા તમારા લોકોની મિટિંગ કરો, નગરપાલિકાના અધિકારીનો, કર્મચારી, કાઉન્સિલરને બધાને બગીચાની સાથે લઈને મુલાકાત કરાવો, દરેકના સજેશન લ્યો આપ, કે આપને સજેશન કરશો તો ભુજનો વિકાસ સારો થશે, ભુજનો વિકાસ થશે, આપનું નામ સારું થશે, મોદી સાહેબનું નામ સારું થશે અને ભારતીય જનતા પાર્ટીના આપ ધારાસભ્ય છો તો એમનું પણ નામ સારું થાય, કંઈ કલંક ન લાગે એ જોજો. વંદે માતરમ.
જે રીતે વાત કરી તો જે પાંચ વર્ષની વોરંટીને જે વિકાસની વાત છે તો બધે જગ્યાએ વિકાસ થઈ રહ્યો છે, તો પછી ભુજ શહેરમાં આ રાજેન્દ્ર બાગમાં વિકાસ શા માટે નથી થતો? એને વંચિત શું કામ રાખવામાં આવે છે? એનું શું કારણ છે?
તમે જુઓ છો, તમે આ વિડીયા કેવું તો બતાવો, ધારાસભ્યશ્રીને બતાવો કે કોઈ આપણે એમને એમ નથી કહેતા, દ્રશ્ય બતાવો એમને કે સાહેબ આટલા ટાઈમમાં તમે ક્યારે આ મુલાકાતે આવ્યા છો, કેટલો ખર્ચો થયો એનો તમે લિસ્ટ માંગો. સરકાર ઉદારતાથી, અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર ઉદારતાથી કામ કરે છે અને કચ્છને સારામાં સારું આપી રહ્યા છે. નો ડાઉટ, આપણે સરકારનો કોઈ વાંક ન હોય, વાંક છે નીચલા સ્તરના અધિકારીઓનો, જવાબદાર તંત્રનો, ધારાસભ્યશ્રીનો, કે એને મોનિટરિંગ કરવાનું છે. એટલા માટે તો પબ્લિકે આપણે ચૂંટ્યા છે. તો આવી સારી વસ્તુ ભુજના પાટનગરમાં જો આપણે જોતા ન હોઈએ તો કચ્છના અંતરિયાળ વિસ્તારમાં આપણે ક્યારે પહોંચશું અને શું જોશું? ગુજરાત સરકાર બદનામ થાય એ બિલકુલ ન ચલાવવામાં આવે. આમાં જે પણ જવાબદાર હોય એના ઉપર પગલાં લેવા જોઈએ ધારાસભ્ય સાહેબ.